તો આપણે અત્યારે સમોસાનો મસાલો તૈયાર થાય છે. કેવો મસાલો હોય? અંકિતાબેન કોથમરી સુધારે છે અને આવો કાંક મસાલો હોય. આમાં ટમેટા અને લીલા મરચાં અને જે કોથમરી નાખવાની છે, બાકી લીંબુનો રસ ને ડૂટી ફૂટી તો ન મળી, પણ એ નાખવી આપણે નહીં તો મજા આવે, પણ હવે નહીં મજા આવે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાન તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેન તો આજે વહેલા વહેલા ઉઠી ગયા છે. આજ તો બહુ જ વહેલા ઉઠી ગઈ છે અને એમના મોટા બારે વાસીદું કરવા જતી રહે છે. મારી પાસે આવી પછી એને મોટા બા લઈ ગયા એટલે એના ભેગી રહે. મારા પાસે થોડા ઘણા ફોન કરે, મને અત્યારમાં કાંઈ કામ ન કરવા દે એટલે એ બાજુ ઢોરમાલ બાજુ લઈ ગયા છે. ઢોરમાલને દેખાડે ને એવું બધું કરે ને એટલે અત્યારમાં રમે. ને ઘણા વહેલા આપણે હજુ 6 નહીં થઈ જાય, ગામમાં મોરલો પણ નથી બોલો. અને અત્યારમાં વાદળા થઈ ગયા છે, સુરજ દાદા તો હજુ કાંઈ ઉગ્યા જ નથી અને છાંટા આવે ને એવા વાદળા થઈ ગયા છે. આ બાજુથી જો કાળા ડબ્બાંગ જેવા વાદળા દેખાય છે. અને ચોમાસું છે, આમાં કાંઈ નક્કી ન કહેવાય ક્યારે છાંટા આવવા માંડે. અને પક્ષીઓને સૈણ હોતન ખૂટી ગઈ છે. જો અહીંયા ચોખા નાખવા પડશે અને ધાબામાંથી ઘઉં નાખવાના, ના ખાઈ જ ગયા છે, કેમ કે હવે કબૂતરને એવું બધું બહુ આવવા માંડ્યા છે. અને અહીંયા હાવ કણકી જ વધી છે. હમણાં ધીમે ધીમે શેકલા જો બોલવા તો મળ્યા છે, સણવા આવવા મળશે. શેતુરીમાં ના બધે માળા છે આપણે, એમાં બધે હોય. તો ફટાફટ પેલા સણ નાખી આવશું ને પછી આપણે શિરામણ કરશું. તો ગામમાં મોરલો બોલવા માંડ્યો છે ને આપણે ઘઉં લઈને આવતા રહ્યા અગાસી માથે. આ બાજુ આપણે નાખી દેવી. અહીંયા જ નાખાતા ખૂટી ગયા છે, છે જ નહીં. કબૂતર હજુ તો દેખાતા નથી. હા, ઉડીને જાય જો, હમણાં આમ ફરીને પાછા આવવાના જ છે. ઓલી બાજુ ઉડીને ગયા છે ને. ને કેવું સરસ મજાનું વાતાવરણ દેખાય છે સવાર સવારમાં. અંકિતાબેન અત્યારે હંજવારી કાઢવાનું હાલે છે. આ તો શિવાની જગાડી દીધા વહેલા, નકર તો હજુ હોતા હોય. શિવાની જાગી એટલે જાગી ગયા હંધાય, આખું ઘર જાગી ગયા. પણ ગોદડામાં આમ નહીં જાગીને કામ તો નહીં, ગોદડામાં તો અંધાય જાગતા જ હોય. એક ફળી વાળે, એક વાંસળી વાળે. અને શિવાની બેન હવે આવે છે. આપણે રૂમમાં જતું રહેવું છે. શિવાની મન ફાળે છે ને ફોન કરે, રહેતી નથી મારા પાસે અને બીજા બધા પાસે રેમા રાખે. અત્યારે આપણે સિરાવી લીધું છે અને અત્યારે સવાર સવારમાં વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે. વાદળા ને ઢગ ને હાવ એવું જ વાતાવરણ છે ને અત્યારે કોક કોક છાંટા પણ ખરવા માંડ્યા છે. અને વાડી બાજુ આપણે આમાં હજુ કાંઈ વાવેતર થયું નથી, વાવેતર કરવાનું છે પણ કાંક હજુ બહુ સારો તડકો નથી નીકળતો. આમાં બહુ જ ગારો પડે, તાસ તો ભર્યો છે પણ તોય ગારો પડે, કેમ કે આ જમીન જ એવી છે ને એટલે થોડોક વધારે રેસકાન જેવું થઈ જાય. એટલે તાસ ભરેલો છે તોય હજુ હાલે એવું થયું નથી. મોટું ટ્રેક્ટર ન હાલે, ઢાંઢા ને સનેડો ને એવું બધું તો હાલી જાય, પણ આપણે ટ્રેક્ટરથી વવરાવાની હોય એટલે કાંઈ હજી વાવેતર કરવું નથી. તો બધા ઢોરને કાંક આવું કુવળ ને પાલો ને એવું બધું મિક્સન ખાવાનું હાલે છે. પાલો પાલો પેલા ખાઈ જાય ને કુવળ પછી થોડાક પૂછ્યા રહે ને તો જ ખાય, નકર પછી પડ્યું રહેવા દે.
થોડો ઘણો ફરજામાં આપણે તાસ પણ નાખવાનો છે. આ બાજુ હંધાઈ ઢોરને જો, અને મોટર આપણે ચાલુ થઈ ગઈ છે, લાઇટ આવી ગઈ એટલે કુંડી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. કેમ કે વરસાદનું નક્કી ન હોય, વચ્ચે તો લાઇટ નક્કી જ આવી, અત્યારે પાછી આવી ગઈ છે. એટલે ઘણું પાણી પણ આપણે દારમાં સડી ગયું છે. તો ફૂલ પાણી આવવા માંડ્યું, નકર આટલું બધું પાણી આવે નહીં, થોડું ઘણું આવતું હતું, પણ હવે તો ઘરમાં વરસાદ થઈ ગયો એટલે પાણી પણ વધી જાય. અને અંકિતાબેનને જો પાણી ભરવાનું, કપડાં ધોવાનું ને એવું બધું ચાલુ થઈ ગયું છે. અત્યારમાં ગોળા ભરી લેવી અને અત્યારે તો હવે વરસાદ આવવાનું ચાલુ થયું ને પછી ગોળામાંથી થોડુંક ઓછું પાણી પીવી. પાથરા નળેથી ટાંકામાંથી આપણે નળે પાણી આવે ને નાખીને વધારે પીવાનું રાખે. ગોળામાં ઠંડુ પાણી એવું થાય છે, હવે કઈ બહુ જરૂર ન હોય ને ઉનાળામાં બહુ થાય નહીં.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે એમ કહેવાય કે સીટી ઉપર સીટીઓ, સીટી ઉપર સીટીઓ વાગવાનું ચાલુ થઈ ગયું છે અને આજે મસ્ત મજાના એમ કહેવાય કે સમોસા બનાવવાના. સમોસા જ ને? હે,
સમોસા જ બનાવવાના છે.
સમોસા બનાવવાના. આપણા ઘરે કોઈ દી સમોસા નથી બનાવ્યા, એટલે બન્યા નથી એમ. એટલે આજે પહેલી વાર આપણા ઘરે સમોસા બનવાના છે, પણ હવે કેવા બનાવે, આમ રેકડીમાં ને લારીઓમાં મળે ને એવા બનાવજો, ખાવાની આમ મજા આવી જાય જોઈ.
એમ તો પેલા કે બનાવ્યા હતા પણ આપણે ઘરે નતા. એવું હા, મારા જેઠાણીએ બનાવ્યા હતા એકવાર, પણ ત્યારે આપણે ઘરે નતા.
આપણા ઘરે નતા. એવું છે. તો આજે તું નથી બનાવતી પણ તારી જેઠાણી જ બનાવે સમોસા, એવું છે ને?
દેરાણી જેઠાણી નણંદ ભોજાઈ બધા થઈને બનાવી છે.
બધા થઈને બનાવો છો,
અંકિતા બેન તો ઘરે છે એટલે એ પણ મદદ કરે છે. વસના મમ્મી અને હું ત્રણેય થઈને બનાવવાના છીએ. એટલે બટેકા તો બફાવા મૂકી દીધા છે અને ભેગી હોય ચટણી, તો ચટણી હોતા આપણે બનાવીને મૂકી દીધી છે. પણ જે વઘાર કરવા માટે બધું જોઈએ ને, ટમેટા ને કોથમરી ને આવું બધું, એ બધું તમારે લેવા જવાનું છે.
એવું છે. તો ત્રણેય થઈને છે ને સમોસા બગાડતા નહીં, બીજું કાંઈ નહીં, એમ કાંઈક ખાય એવા કરજો, મસ્ત મજાના આમ આંગળીઓ સાટતા રહી જાય ને એવા સ્વાદમાં બનાવજો, બરોબર? મેન શું હોય એમાં બટાકાનો વઘાર, એમાં કઈ ઘટવા ન દેતા. તમે કીશો ને એ હું લઈ આવી દઈશ, બરોબર?
બટેકાનો વઘાર તો આપણે છે ને મસ્ત મમ્મી ભાઈ કરાવો છે, એને કીધે બહુ મસ્ત વઘાર થાય છે, એટલે એ વઘાર કરશે ને.
એવું છે.
બાકી તમે મેંદાનો લોટ જોયો ને એમાં પછી એની રોટલી કરીને સમોસા તૈયાર કરવા પડે, આ એવું બધું હું કરીશ.
હા, ઓલું આમ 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 કરવાનું એવું કેતો.
પણ તમે પેલા મેંદાનો લોટ ને ટમેટા ને એવું બધું લઈ આવી દો.
હાલો તો આપણે ફટાફટ ગામમાં જાવી અને આ બધી વસ્તુ આપણે લઈ આવીએ અને પછી આમાં બગાડતા નહીં હો, કાંઈક ખાઈને એવું બનાવજો મસ્ત મજાનું.
એટલે
રેડી?
ખાય નહીં એવું નહીં, ખાય એવું જ બનાવશું ને. અત્યારે જો વરસાદે રહી ગયો છે એટલે તમારા ગામમાં ફટાફટ જવાનું. આમાં હરવડા આવે છે, ક્યારે હરવડો આવી જાય ને તો વળી પાછા તમે બે જશો કે હરવડો આવી ગયો, હું નહીં જાઉં. શિવાની આપણે ઓલા ઘરે રમતી જ હતી, પણ એના પપ્પા ગામમાં ગયા ને એટલે રોવાનું શરૂ કર્યું. આમ જો જાવું છે એમ. ઉરીસા લેશે ગારામાં બે ગઈ. ઉરીસા તેડે છે ને એને એના પપ્પા ગયા ને એ બાજુ જ જવું છે. આમ તો ટીંગાઈ ગઈ. ઉરીસા તેડી નથી રહેતી. બધા છોકરાના રમતા હતા એટલે શિવાની બેન પણ ન્યા જ રમતી હતી, પણ એના પપ્પા ગાડી લઈને ગયા. મેં કીધું તું એના પપ્પાને, મેં તેમના ગાડી લઈને જાય છે ને એટલે શિવાની રમે છે ને રમશે ને રોશે, તો ભાળે ગઈ ને એના પપ્પાને એટલે હારે થઈ. અને આપણે હજુ બટાકા બફાય છે. એકવાર પેલા થોડાક બાકી વાળા, પછી એમ શું કે થોડા પછી એમ અત્યારે જોઈ પછી શાક રોટલી ને એવું કઈ બનાવવાનું ન હોય એટલે કીધું થોડાક ફરીને પાછા બાફા મૂકી દેવી. એટલે કુકરમાં પાછા મૂક્યા છે.
અને આમાં જો એટલા બફાઈને તૈયાર થઈ ગયા હતા. અંકિતાબેને સુંદો પણ કરવાળો છે. હવે આને ઢાંકી દેવી હરખું ને આ બફાઈ જાય પછી ફોલ નાખવી. અને આપણે ચટણી પણ બનાવી નાખી છે. બાકી રીતે મસાલો ને એવું વઘારવાનું ને એવું બધું બાકી છે. આમાં આપણે ચટણી તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ ચટણી છે, ઢાંકી દેવી. અને આ કાંક સમોસાનું બીબું, આ ઘૂઘરાનું છે, એક ઘૂઘરાનું છે અને એક સમોસાનું છે. એટલે પછી એવું ન હોય, આમાં હોતન બનાવી નાખી તોય હાલે. આ ઘૂઘરા તીખા ઘૂઘરા થઈ જાય અને આ સમોસાનું સ્પેશિયલ છે, એટલે આ ધોઈ નાખીએ આપણે. પછી આમાં આપણે બીબામાં બનાવવાના થશે. આપણે અત્યારે સમોસાનો મસાલો તૈયાર થાય છે. કેવો મસાલો હોય? અંકિતાબેન કોથમરી સુધારે છે અને આવો કાંક મસાલો હોય. આમાં ટમેટા અને લીલા મરચાં અને જે કોથમરી નાખવાની છે. બાકી લીંબુનો રસ ને ડૂટી ફૂટી તો ન મળી, પણ એ નાખવી આપણે. નહીં તો મજા આવે, પણ હવે નહીં મજા આવે.
મજા આવશે પણ એટલી બધી.
ડૂટી ફૂટી હોય તો બધાને મજા આવે, પણ પછી ગામમાં મળીને એટલે કાંઈ શિવાનીના પપ્પા પછી કરિયાણા ક્યાંય લેવા ગયા નહીં, રોડવી દો કે. આમ તો સમોસાના મસાલામાં હું થાય ડૂટી ફૂટી ન હોય, એમાં કોઈ વટાણા છે, કોઈ એવું બધું હોય, પણ વટાણા કાંઈ લીલા અત્યારે મળે ને એટલે કાંઈ વટાણા આપણે લાવ્યા નથી. તો આવો કાંઈક મસાલાનો દેખાવ આવે છે. હાલો, મસાલો તૈયાર થઈ ગયો છે ને હવે આપણે મેંદાનો લોટ બાંધવાનો છે. એટલે લોટ બાંધીને પછી રોટલી પાતળી પાતળી બનાવવાની હોય, પછી બીબામાં ઢાળીને બનાવવાના હોય. તો ફટાફટ લોટ બાંધી વાળવી આપણે. તો મેંદાનો લોટ આપણે બાંધી વાળો છે અને આ બાજુ બે નણંદ ભોજાઈને આપણે રોટલી વણવા બેસાડ્યા અને મારે આમાં મસાલો ભરીને બીબાનું કામ મારે કરવાનું છે. આ રીતે સમોસાને ફોલ્ડિંગ મારે કરવાનું છે, નહીં શિવાની. અને શિવાની બે જો આવી ગયા છે મીમી મીમી કરવા, એને શેકી બનાવી હોય ને એવું બધું હોય. આમ હોય ને સમોસા આમ બનાવવાના હોય ને, હાથે વાળતા આવડે પણ મને નથી આવડતા, એટલે મેં તો આપણે બીબાનો ઉપયોગ કરવાનો છે. હમણાં કેવી કેવું તૈયાર થાય છે. વાહ ભાઈ વાહ, સમોસા જેવું સમોસું બન્યું એ. અને આવા બનાવી બનાવીને આપણે આમ જો તમે આને તો હાથે આમ જો કર્યું એને, એ કે આમાં હવે મસાલો નાખે છે. સમજો, એને મેં મૂક્યું તો એ રીતે રોટલી મૂકીને હવે સમય મસાલો નાખે છે. શિવાની જોવે ને એટલે એને બધું આવડી જ જાય. શિવાની બેન રોટલી તોડી નાખી એટલે હવે નો હાલે. હાલે સુંદાવાળી કરી. તો આવું કાંક અમારા ઘરે એમ કહેવાય કે સમોસા બનાવવાનું હાલે છે. ફટાફટ બે રોટલી વણવા મળે, થોડાક આવા આપણે તૈયાર થઈ જાય ને પછી આપણે તેલ મૂકી દઈશું, એટલે પછી એકાદ તળવા પણ જતા રહેશે, એટલે ગરમા ગરમ તળાઈ જાય ને પછી જમવા બેસવાનું થાય આપણે. નહીં હવે શિવાની હાલત સીધે છે, આમાં આમાં એમ કરે છે.
થઈ ગયા બધા બધા સમોસા કમ્પ્લીટ થઈ ગયા.
હજી બાર વણવાનું ચાલુ છે.
વણવાનું શરૂ છે. મને એમ કે કેરના મથે તો હવે થઈ ગયા છે, પણ હજી અંકિતા બેન નામ તો હજી તો અડધું થઈ પેલું ભર્યું મસાલાનું.
વણવાનું શરૂ.
હવે કેટલાક બાકી રહ્યા? લોટ છે એટલે ખાય એટલે થઈ જાય ઘણા.
ખાઈ એટલે થઈ જાય પેલા એ ભલે
બાકી હાલે.
બાકી થઈ ગઈ કમ્પ્લીટ?
ચટણી તૈયાર થઈ ગઈ છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે કે હવે આને ખાલી આપણે તળાવા દેવાના છે. સમોસા અને આ તીખા ઘૂઘરા ટાઈપના હતા આપણે બનાવ્યા છે. અલગ અલગ બે પ્રકારના બીબા હતા.
ઘૂઘરા ટાઈપ ના બને, સમોસા જેવું લાગતું ને.
આ તો સમોસા જેવું લાગે છે કે આ નથી લાગતું?
એ લાગે સમોસા જેવું.
તો વાંધો નહીં. વંશ ઘોડે કાં કરો વંશ કે આવું નહીં બનાવવાનું કે સમોસા જ બનાવવાના છે, પણ બે માં સ્વાદ તો એક જ આવે, નો આવે?
હા, પણ ઓલું સમોસા જેવો આકાર હોય ને પછી ઘૂઘરા જેવો આકાર હોય ને એમાં ફેર ન પડે. ઓલું સમોસા ખાતા હોય ને એવું લાગે, એટલે મજા આવે.
મજા આવે. હાલો, તો આ તમારા સમોસા તૈયાર થાય છે. થોડા કકડા ને એવા થવા દેવાના હોય ને, એટલે થોડીક વાર આપણે તળાવા દેવી ને પછી ઉતારી, પછી ગરમા ગરમ ખાવાનું ચાલુ કરી દઈશું.
કરકરા થાવ એટલે મજા આવે.
ને વરસાદ ક્યારેક ક્યારેક આવે છે. તો આપણે સમોસા તૈયાર થઈ ગયા છે અને અમારા મહેમાન હોતા ને આવી ગયા. નહીં શિવાની પપ્પા, ખબર જ હશે આજ મહેમાન આવવાના છે એટલે સમોસા બન્યા એમ. નકરે બનાવવાના તો હતા જ તે ગયો તો કેવા થયા છે હવે ઈ તો કયો. હમણાં
સારા સારા ના લાગે.
મસાલો ઊનો લાગે છે
ગરમા ગરમ આવે તો પછી
એટલે સાકું રાખે સાઈડ કટિંગ કરતું જવાનું. આમ કટિંગ કરીને મૂક દેવાય એટલે ઠરી જાય, ઈ પછી ખવાય એમ કરાય.
તો ઘરે માગતા.
દેખાવ તો સારો જ આવે છે, સમોસા જેવો જ દેખાવ આવે છે. સમોસા બનાવ્યા છે પણ ખાધે કેવા મીઠા હોય ઈ ઘૂઘરા, તીખા ઘૂઘરા. તીખા ઘૂઘરા અમે ક્યારેય નથી બનાવતા. સમોસા બનાવી અને ગળા ઘૂઘરા બનાવીશું, પણ આ તીખા ઘૂઘરા હોતા ને ભેગા ભેગા આપણે બનાવી નાખ્યા છે. અને બપોરા કરવા બેસી જશે ને હજુ આપણે તળાવવાનું પણ ચાલુ છે. અને અંકિતાબેન પીરસે છે અમારે. અને હવે થોડો ઘણો મસાલો છે ને થોડા ઘણા કાંક તળાય છે આપણે. કેમ થાય છે હવે એટલો મસાલો ને આટલા આપણે તળવાના બાકી છે. એટલા તળાઈ જાય પછી રેડી કમ્પ્લીટ બધા બની જાય. શિવાનીના પપ્પા મારા વખાણ કરે જોયું નથી જાતું. તો અત્યારે અમારે મહેમાન આવ્યા છે ની શિવાની બેન, મહેમાન આવ્યા છે ખાસ કરીને અમરેલી થી ઠેઠ આવ્યા છે સ્પેશિયલ અમને મળવા માટે શિવાની બેન ને. અને પછી અત્યારે જો એમ ચા બનાવ્યો અને બધા ચા પાણી પીધા ને બેઠા છે. અને ગોતતા ગોતતા એવા હેરાન થોડાક થયા છે એવું થયું છે ને. કેમ કે
કેમ કે આપણે છે ને બે ત્રણ ઈશ્વરિયા છે એવું થાય, એટલે થોડાક આમ ગામ ગોતવામાં સકડીએ સડી જાય.
હા, એટલે મળે નહીં ગામ એટલે ખબર ન હોય ને પાકી, અને પછી હાકું પાકું એડ્રેસ ન હોય એવું થાય.
ફોન નંબર નો હોય, ફોન નો હોય એટલે.
હા, ફોન નંબર નો હોય એટલે નકર એમ થાય ફોન કરી દેવી એટલે પાકું એડ્રેસ મોકલી દેવી તોય હબ પહોંચી જાવ તમે. નહીં શિવાની?
એ બરોબર.
અને શિવાની હાટું તો કેટલો ભાગ લાવ્યા છે, પણ શિવાની તોડાવી અફર ને એવું પણ જો ખાતી કાંઈ નથી ને માર ખોળા દઈ ગઈ છે ને બધા આમ જોયા કરે, બધા બોલે ને વાતું કરે ને. નહીં શિવાની? શિવાની તેડતા જાય નહીં.
હા, લાવું છે. હા, પાસે જ નથી આવતી જરાય.
અને આપણે વંશભાઈ ને તો વિહાનભાઈ છે કે આપણે આ તો વિહાનભાઈ છે.
હા, એ રિયલ.
અને મેન ઉતાવળ તો મને એવું લાગે છે આ વિહાનભાઈ ની જ હશે કે આપણી પાસે મળવા આવવું છે.
હા, એ જ હતું.
હા.
ઈ મોટા વિહાન ભાઈ છે ને અમારા નાના વિહાન ભાઈ છે.
હા, ના ના, નામ પાડ્યું તો રાજી થઈ ગયો. મારું નામ પાડ્યું, મારું નામ પાડ્યું.
વિહાન નામ રાખ્યું એટલે એમ છું ને.
મારું નામ ઈ કે.
અમારા હરેશભાઈ ને ગમ્યું હતું કે વિહાન રાખવું છે, મને ઈ ફીટ બેસ કે, એટલે પછી વિહાન રાખ્યો.
હા, એ કે વિહાન, કે મારું નામ રાખ્યું, મારું તો વિહાન કઈ કોણ કે તો વિહાન.
હા, જો શેવડી લેતા આવ્યા, બા શેવડી દિવસ કે.
હા,
હા હારું, જો બા શેવડી લાવ્યા. આનું તો હવે મહેમાન હાલતા થાય છે ને શિવાની બેન?
ટાટા કહે છે બટા,
શેવડી લઈ જવાની.
હાલો, આવો અમરેલી આવો ત્યારે યાદ રાખજો થોડું.
ટાટા કે શિવાની ટાટા.
શિવાની ટાટા તો કે દી.
એ અત્યારે નહીં, તમે આમ હાલતા થઈ જાવ ને પછી ટાટા કહે.
હા, શિવાની હવે ભાઈ.
આવો એમ શિવાની કે
હા, આવી ગયો.
આવજો હો, આ બાજુ આવો ત્યારે.
તમે અમરેલી આવો ને ત્યારે આવજો હો.
ટાટા કે બતા, ટાટા ટાટા. હવે હાથ કરો તો ત્યારે.
કે કે છે પાછી.
બાય બાય કે.
મહેમાન આયા હતા, બેઠા, બહુ મજા આવી, ચા પાણી પીધા અને હવે કે હવે અમે જાવી છીએ.
હા હા, હવે આવતા થઈ ગયા છે. જો હજુ જોવે છે શિવાની તારી સામું ટાટા ગયા છે. જો શિવાની હતા ટાટા કીધું. જો
ટાટા કે બટા.
કેવું હોય તો કે, નકર નો કે તો કે. જો પણ એનું એવું ટાટા કેવાનું હોય, ખાલી આટલો આટલો દાંત હલે એટલે હા માત કરીને કેવાય. જો આમ ટાટા જો કે જો ટાટા જો એમ કે છે ટાટા જો. તો હવે આપણે મહેમાન તો જતા રહ્યા છે અને મહેમાને અંકિતાબેને બહુ ભણવાનું પ્રેશર આપ્યું છે. એમ કીધું છે ભણવા જાજે જાજે, પણ અંકિતાબેન તો સમજે કે ન સમજે એવું લાગે છે કે આપણા કીધેથી નહીં પણ કદાચ મહેમાનના કીધેથી માની જાય તો. બહુ કીધું ને બા, કેટલી વાર કીધું? જો બા હોતન કે છે બહુ કીધું, એમ કીધું કે પછી સાંભળશે એમ કેતા હતા એ મહેમાન આવ્યા ને ઈ. અને કે નજીક છે તમારે કે, નકર તો ક્યાં ક્યાંથી છોકરા કે અમારે કે અમરેલી ના હતા ને કે ગામડાના છોકરા અમરેલીમાં કે આવે ને નાના હોસ્ટેલમાં રહેતા હોય ને કેટલા ગામડા આખા આખાના છોકરા ભણવા આવતા હોય ને અમારે તો આવું ઢુકડું જ છે. હે એ દાંત આવે છે. અને શિવાની બેન હવે ફોન કરે છે, એને પપ્પાને કે ગાડી લઈ લો ને મને એમાં ફેરવો એમ. જો ક્યાં મારે હાડલો ચાલે, જો ક્યાં જાવ છે? સમજો મને હોતન લઈ જાય શિવાની. હાલો હવે સંપલ પહેરો. જો મારો હાડી ખેંચે છે મારી. જો હવે એને પપ્પાને લેવા જાય છે. સંપલ મારા પડ્યા રહ્યા છે ના, સંપલ વિના તેને મમ્મી જાશે નહીં કઈ. તો શિવાની બેન હવે આપણે રમાડવાના છે ને ફોહલાવાના છે, ઘડીક તો ફોન કરશે જ. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.